વૃષભ રાશિ વૃષભ લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન કેવું ફળ આપશે? તારીખ એક મે બે હજાર ચોવીસથી ગુરુ ગ્રહ મેષ રાશિ છોડી વૃષભ રાશિમાં ગોચર કરશે, જે તમારી પોતાની સ્વરાશિમાં ગોચર કરશે. તારીખ ચૌદ મે બે હજાર પચીસ સુધી આ ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં ગોચર કરશે, જે તમારા સાહસ તેમજ હિંમતમાં વધારો કરશે. તમારા પરિવારજનો તરફથી તમને સારો સાથ સહકાર મળશે. નવીન ભાગીદારી કે વ્યવસાય સંબંધી નવા કાર્યો થાય. તમારા હાથે આધ્યાત્મિક કાર્યો થાય. તમે આ આ સમય દરમિયાન દાન, પુણ્ય, હોમ હવન જેવા ધાર્મિક કાર્ય કરશો. કોઈ ધાર્મિક લાંબી યાત્રા, મુસાફરી કરશો. તમારા તમારો પોતાનો મોજ શોખ પાછળનો ખર્ચો વધશે. સટ્ટાકીય કાર્ય કરનારને ખાસ વિશેષ ધ્યાન આપવું. તમારા મિત્રોનું તમારા તરફી વાણી વર્તન બદલાતું જણાય. વડીલ વર્ગની તબિયતનું ખાસ ધ્યાન આપવું. તમારા ઘરનો ખર્ચો વધતો જણાય. તમારી આવક કરતાં જાવકનું પ્રમાણ વધે. પરિવારજનો સાથે નાણાં સંબંધી કાર્યોમાં દુશ્મનાવટ ઊભી થાય. ઉઘરાણીના નાણાં ન આવવાને કારણે તમારી મુશ્કેલીમાં વધારો થાય. જમીન, મકાન, વાહન બાબતે આકસ્મિક ખર્ચ આવી જાય. નવું મકાન અને નવું વાહન લેવાનું થાય. સંતાનના વિવાહ, લગ્નનો પ્રસંગ ઉકેલાતા તમારા આનંદ અને ઉત્સાહમાં વધારો થાય. પરિવારમાં કોઈ નવા સદસ્યનું આગમન પણ થાય. પરિવારની એકતા માટે તમે કોઈક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરશો. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવે. નવા નવા લોકો સાથેની મુલાકાત ખૂબ ફળદાયી અને ધન સુખ આપનાર રહેશે. સંતાનો માટેનું આયોજન સફળતાપૂર્વક તમે પાર પાડી શકશો. તમારી લોકોને મદદરૂપ થવાની ભાવનામાં તમારો કોઈ ગેરફાયદો ઉઠાવી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. જે નિસંતાન દંપતી છે તેમની માટે આ સમય ખુશીના સમાચાર અપાવે. તમારા સંતાનને વિદેશમાં સારી નોકરી મળવાથી તમારી ખુશીમાં વધારો થાય. જે લોકોના લગ્ન જીવનમાં તિરાડ પડી છે તેમનું સમાધાન થાય. જેમના લગ્ન જીવનને લઈને કોર્ટ કચેરીમાં કેસ ચાલતા હોય તો પણ તેનું સુખદ સમાધાન થાય. જે લોકો નોકરી કરે છે તેમને અગત્યના નિર્ણયો લેવામાં ખાસ ધ્યાન આપવું પડે. આ સમય દરમિયાન તમને માનસિક તણાવ રહ્યા કરે. જે લોકો નોકરીના સ્થળે નાણાકીય જવાબદારી સંભાળે છે તેમને વિશેષ સાવધાની રાખવી. સરકારી ખાતાકીય તપાસમાં અટવાઈ કે ફસાઈ ન જવાય તેનું ખાસ ધ્યાન રાખવું. જે લોકો ધંધો વ્યવસાય કરે છે તેમને કારીગર વર્ગ, નોકર ચાકર વર્ગથી મુશ્કેલીઓમાં વધારો થાય. તેમની ભૂલના કારણે તમારા ખર્ચમાં વધારો થાય. ધંધાની જગ્યાએ, દુકાને, ઓફિસે, ગોડાઉનની જગ્યાએ કોઈને કોઈ અણધારી ઘટના કે અકસ્માતના લીધે તમને નુકસાન થવાની ખાસ શક્યતા રહેલી છે.
માટે ખાસ તકેદારી રાખવી. નોકરિયાત વર્ગને સારો પગાર વધારો મળે, બઢતી પ્રમોશન મળે. જે લોકો જમીન, મકાન, વાહન, કન્સ્ટ્રક્શન, ફાઇનાન્સ જેવા વ્યવસાય કરે છે તેમને સારી સફળતા મળે. ધંધામાં આ સમયે તમે ઊંધું નાખશો પણ તો પણ સીધું પડશે. પ્રાઇવેટ નોકરી કરતા હશો તો ઉપલા કર્મચારી સાથે હામો હા ભણી ચાલવાથી બાજી તમારા હાથમાં રહેશે. આ સમયમાં નોકરી ધંધા અર્થે પરદેશ જવાનું થાય. જેમને નોકરીને લગતા કોર્ટમાં કેસ ચાલતા હશે તેમને સફળતા મળશે. નોકરિયાત વર્ગને વિશેષ જવાબદારીઓ સોંપવામાં આવશે, જેનો કાર્યભાર વધવાથી આર્થિક રીતે પણ ફાયદાકારક રહેશે. ધંધાદારી વર્ગને આ સમય દરમિયાન ભાગ્યોદયકારક રહેશે અને સારી પ્રગતિકારક સમય સાબિત થશે. વૃષભ રાશિની સ્ત્રીઓ જે રાજકારણ સાથે સંકળાયેલી છે તેમની મુશ્કેલીઓમાં વધારો થશે. જે સ્ત્રીઓ વ્યવસાય કે નોકરી કરે છે તેમની માટે આ સમય બહુ સારો રહેશે. કાપડ કે જ્વેલરીના વ્યવસાયમાં વ્યવસાય સાથે સંકળાયેલી સ્ત્રીઓ માટે આ સમય અતિ શ્રેષ્ઠ ગણાય. જે સ્ત્રી નિસંતાન છે તે સ્ત્રી માટે ગર્ભધારણ માટે આ સમય ઉત્તમ ગણાય. વૃષભ રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય સાનુકૂળ રહે. તમારા આયોજન મુજબ તમે આગળ વધી શકશો. જે વિદ્યાર્થીઓ પરદેશ ઉચ્ચ અભ્યાસ માટે જવા માગે છે તેમની ઈચ્છાઓ પૂર્ણ થાય. ટેકનિકલ, એન્જિનિયરિંગ, ડોક્ટરી લાઇનના વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ સફળતા અપાવે. વૃષભ રાશિના જાતકો માટે તંદુરસ્તીની દ્રષ્ટિએ પિત્ત, કફ તેમજ પેટ આંતરડા સંબંધી તકલીફોથી ખાસ સંભાળવું. આંખ તેમજ માથાને લગતી પીડાઓ માટે ખાસ સમયસર દવા લેવી. પ્રેગ્નન્ટ મહિલાઓએ પોષણયુક્ત ખોરાક લેવો. આ સમય દરમિયાન વૃષભ રાશિના જાતકોએ રોજ ચણાની દાળ અને ગોળ ગાયને ખવડાવવા.